સરકારના વિવિધ વિભાગોમાં નવી નિમણૂક મેળવી રહેલા 4000થી વધુ હોનહાર યુવાનોને જીવનની આ નવી શરૂઆત માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વર્ષમાં તમને સૌને સરકારમાં જોડાઈને લોકોની સેવાની તક મળી છે. સરદાર સાહેબે આઝાદી પછી દેશની વહીવટી પદ્ધતિના આર્કિટેક્ટ તરીકે ગુડ ગવર્નન્સ માટે અમૂલ્ય યોગદાન આપ્યું છે. સરદાર સાહેબે સિવિલ સર્વન્ટની જવાબદારીઓ અંગે બહુ સૂચક વાત કહી હતી. આઝાદ ભારતના સિવિલ સર્વન્ટ પોતાને દેશના સામાન્ય નાગરિકનો જ એક ભાગ સમજીને પોતાની ફરજો બજાવવાની છે એવો સંદેશ તેમણે આપ્યો હતો.
ભૂલતા નહીં કે આપણે એ જ ધરતી પરથી, એ જ માટીમાંથી મોટા બન્યા છે. આપણે સાહેબ શબ્દ માટે આ રાત દિવસ મહેનત નથી કરી. આપણે આ સરકારની અંદર સરકારી કોઈક ને કોઈક જવાબદારી પ્રાપ્ત થાય તે માટે તમે સૌ લોકોએ વરસ વરસ, બે બે, ત્રણ ત્રણ વર્ષથી રાત દિવસ જોયા વગર મહેનત કરી છે ને, તો આ મહેનતની સફળતાને લોકોના આશીર્વાદમાં કઈ રીતે બદલાય તે દિશામાં કામ કરજો. સાહેબ શબ્દની નજીક ખૂબ પડતા નહીં, અને જો પડશો તો ત્યારથી જ તમારું પતનની શરૂઆત થઈ જશે, એટલે એનાથી દૂર રહેવું. આ મારો અનુભવ છે ને હું તમને અનુભવ શેર કરું છું. સરકારના 24થી વધારે વિભાગના 4473 યુવાનોને આજે એનાયત પત્ર અહીંયા મુખ્યમંત્રી શ્રી દ્વારા આ સૌ યુવાનોને આપવામાં આવ્યા છે. 4473 પરિવારમાં આજે ખુશીની લાગણી છે. યુવાનોને રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નોકરી પ્રાપ્ત થઈ છે અને આપ જોઈ શકો છો, એપ્રિલથી હાલ સુધીમાં ગૌણ સેવા મંડળ દ્વારા 101 સફળતાપૂર્વક પરીક્ષાઓ પાર પાડવામાં આવી છે અને ખૂબ ઝડપથી આ પ્રક્રિયાઓમાં યુવાનોને ઝડપથી એના એનાયત પત્ર બી આપી લેવામાં આવે છે. આ ખૂબ મોટો બદલાવ પરીક્ષા પદ્ધતિની અંદર નવી ટેકનોલોજીઓ જોડે કરવામાં આવ્યો છે. આ પછી આંગણવાડીના 9000 બહેનોને એનાયત પત્રો આપવામાં આવવાના છે. એ પછી પોલીસ વિભાગના વિવિધ 12,500 ને 500થી બી વધારે જે યુવાનો છે તેમને બી એનાયત પત્ર આપવામાં આવશે. 14,500થી વધારે નવી પોલીસમાં ભરતી આ મહિનામાં ડિક્લેર કરવામાં આવશે.